આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો જે લોકોનું જનધનમાં ખાતું છે તેમના માટે એક સારા સમાચાર બહાર આવ્યા છે. આવનારી લોકસભાની ચૂંટણી પહેલા સરકારે રજૂઆત કરી છે કે જનધન બેંકમાં ખાતું હોય તેમને પૈસા આપવામાં આવશે. તમને જણાવી દઈએ કે સરકાર દ્વારા જે લોકોનું જનધનમાં ખાતું છે તેમને ઓવરડ્રાફ્ટના રૂપમાં રૂપિયા દસ હજાર આપવામાં આવે છે. જો તમારા બેંક એકાઉન્ટમાં પૈસા નથી તો તમે પણ આ રકમ મેળવી શકો છો અને તેમનો ઉપયોગ કરી શકો છો. આ રકમ મેળવવા માટે તમારે જનધન બેંકમાં જવું પડશે અને ઓવરડ્રાફ્ટની સુવિધા મેળવવી પડશે. જો તમે સરકારની આ યોજનાનો લાભ મેળવવો હોય તો તમારી ઉંમર ઓછામાં ઓછી અઢાર વર્ષ અને મહત્તમ પાંસઠ વર્ષ હોવી જોઈએ. બીજા મહત્વના સમાચારની વાત કરીએ તો રાયપુરમાં કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ જનસભા સંબોધતા કહ્યું કે કોંગ્રેસ પાર્ટી હવે એક નવી યોજના લાવી છે, જેનું નામ છે મહાલક્ષ્મી યોજના અને આ યોજના અંતર્ગત દેશના ગરીબ પરિવારોની યાદી બનાવાશે તેમજ દરેક પરિવારમાંથી એક મહિલાનું નામ પસંદ કરવામાં આવશે. પાર્ટી તે મહિલાના ખાતામાં દર વર્ષે એક લાખ રૂપિયા જમા કરાવશે. અમે દર મહિનાની પહેલી તારીખે તેમના બેંક ખાતામાં આઠ હજાર પાંચસો રૂપિયા જમા કરવા જઈ રહ્યા છીએ. દુનિયાની કોઈ સરકારે આવું કામ કર્યું નથી. બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી મુજબ દક્ષિણ ગુજરાતના નર્મદા, સુરત, તાપી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર સહિતના વિસ્તારોમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. બીજી બાજુ જોવા જઈએ તો ગઈકાલે એકતાલીસ ડિગ્રી તાપમાન સાથે અમરેલી રાજ્યનું સૌથી વધુ ગરમ શહેર બન્યું હતું. ઉલ્લેખનીય છે કે કમોસમી વરસાદની આગાહીને લઈને ખેડૂતો ચિંતામાં મુકાયા છે.